નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છે શ્રી વિનુચંદ્ર જેઠાલાલ જે શાક માર્કેટ જે આપણા ડીસા શહેરમાં આવેલી છે. તો આજે આપણે શાકભાજી છે, જે ફળો છે, એમનો ભાવ પૂછવાની કોશિશ કરીએ. અને મિત્રો, ખાસ કે આજે અમારા કેમેરામેન નવા છે તો થોડો વિડીયો સારો ના આવે તો થોડો માફ કરજો. તો ચલો તમે અમારા વિડીયોમાં.
હમણાં જે નવા બટાકા છે, નવા?
નવા બટાકા જી નવા બટાકા છે તો એની અંદર જે સારો માલ સોર્ટિંગ હલકો માલ અને હલકો માલ છે
હા હા, તો એનો શું ભાવ છે?
પાંચ રૂપિયા કિલો.
પાંચ રૂપિયા કિલો. પછી આપણે હમણાં જે ભેડા છે, ભેડાનો શું ભાવ છે?
આ ભીંડા અત્યારે સુરત લડી આપણી દુકાન ઉપર ને ભીંડા ત્રીસ થી પાંત્રીસ રૂપિયા કિલો સારા ભીંડા, હલકા ભીંડા વીસ રૂપિયા કિલો.
હા, પછી કોબીજ નો સારામાં સારો ભાવ?
કોબીજ કોબીજ બે રૂપિયા કિલો, ત્રણ રૂપિયા કિલો.
અને પેલી ગારફળી સારી
ગવારફળી પચાસ થી કરીને સિત્તેર રૂપિયા કિલો.
દસ રૂપિયા કિલો. પછી આ
લીંબુ વીઆઈપી આવશે, આલ્ફા મોલના લીંબુ આવે એરિયા એ લીંબુ પોત્રીસ રૂપિયા કિલો.
અને મરચા?
મરચા આપણે એક ભાઈ કે કેમેરા લા ભાઈ પેલા એમ કરે ભૈરવ કુમાર ટ્રેનિંગ નો લોગો લે.
હા, એ આગળ આવ્યો દેખાડ. હા, આઈ જમો બોલો.
અરે અમારે આ બાજુ આ સારા મરચા ત્રીસ રૂપિયા કિલો. આ આ ખેડૂતના વીઆઈપી મરચા આવે ત્રીસ રૂપિયા કિલો. આ ત્રીસ આ બારતી મરચા આવે વીસ રૂપિયા કિલો.
અને ટમાટા?
આ ટમાટા પાંચ રૂપિયા કિલો.
હા, તો દર્શક મિત્રો તમે જોઈ શકો, જો તમારે જોતું હોય આ બધું જે આપણે ભાઈ જે આપણે વેપારી હતા, જે આપણે ભૈરવ કૃપા ટ્રેડિંગ, ત્યાં લોકો જ્યાં જ્યાં લોકોને જોઈતું હોય કીધું તમારું દુકાન નામ જણાવો.
ભૈરવ કુમાર ટ્રેડિંગ, ભૈરવ
હા, તો દુકાન બોલો.
શું હા કરે ભૈરવ કુમાર ટ્રેડિંગ.
અને કદાચ તમારે જે તમે હોલસેલ કે એ બહારથી લોકોને કદાચ પાર્સલ બીજું કરાવો તો તમે કરાવી શકો છો.
એ પાર્સલ અહીંયા એવું એ શાકભાજીની અંદર કોઈ પાર્સલ સિસ્ટમ નથી હોતી. એમાં કોઈ જે ગ્રાહક આવે ઉબળું જોઈ લે પછી માલ લઈ જાય, એ સિસ્ટમ જ છે.
સારું તો કાકા, તમારો ખૂબ ખૂબ આભાર. જો તમે છે એમના જોડે પૂછવાનો કોશિશ કરે, જે આપણે વાલો પાપડી છે એમનો શું ભાવ છે?
વાલોર પેલા ત્રીસ થી ચાલીસ રૂપિયા કિલો વેચાતી, અત્યારે મંડીના માલમાં દસ રૂપિયા કિલો વાલોર થઈ ગઈ છે. શિમલા દસ રૂપિયા કિલો થઈ ગયા છે, ટામેટા પાંચ છ રૂપિયા કિલો થયા છે. ખેડૂતોને કોઈ ભાવ મળતા જ નથી.
હા, તો દર્શક મિત્રો જો તમારે જોઈતું હોય તો જે આ ભાઈ જોડે આવીને તમે લઈ શકો છો. શું નામ છે તમારે જણાવશો?
Saraswati trading company, Kantibhai Mali.
સારું, તમારો ખૂબ ખૂબ આભાર. અને જો તમારે જોઈતું હોય દર્શક મિત્રો તો તો તમે આ ભાઈને અને સસ્તામાં સારા ભાવે તમે આવીને અહીંયા લઈ શકો છો. જે આપણે શાકભાજી છે, જો જે તમે જોઈ શકો છો, અહીંયા ભાઈ શાકભાજી પડી છે. જે કાકા તુવેરનો શું ભાવ? તુવેર
વીસ રૂપિયા કિલો સાહેબ, વીસ રૂપિયા કિલો.
વીસ રૂપિયા.
હા સાહેબ.
Thank you કાકા, તમારો ખૂબ ખૂબ આભાર. નથી શું? હા, શું ભાવ?
પોચ પોચ.
પાંચ રૂપિયાની પૂરી. જો મિત્રો જોવે તો તમે આવી શકો છો આ કાકા જોડે ડીસા આપણે શાક માર્કેટમાં.
હા, પાંચ રૂપિયા કિલો પેલા.
હા, ચલો કાકા, thank you, ખૂબ તમારો આભાર. કાકા આપણે કાકા મરચા ઉભા, મરચા મરચા ઉભા આવે
માલ મફત મળે હે. મરચા ત્રીસ વાળા, ત્રીસ વાળા, પચીસ વાળા.
વટોણા
વટાણા વીસ રૂપિયા કિલો.
વીસ રૂપિયા કિલો હોલસેલ નો ભાવ.
હા, આ હોલસેલ ભાવ છે, માલ મફત છે ભાઈ.
હા, જો તમારે મિત્રો જો વટોણા જોઈતા હોય, મરચા જોઈતા હોય, તમે ડીસા માર્કેટમાં જ્યાં કાકા જોડે છે એ જોડે લઈ શકો છો.
હા, ખેડૂતો કમાઈ ગયા આ વખતે.
એવું છે એમ?
હા,
સારું કાકા, ધોણા
ધોણા દસ રૂપિયા કિલો.
કાકા શું ભાવ છે ધોણા?
દસ રૂપિયા કિલો.
દસ રૂપિયાની પૂળી. હા, બોલ.
હા, દસ રૂપિયા કિલો થઈ.
હા, તો મિત્રો તમારે પૂળી જોઈતા તમે જો તમે જોઈ શકો છો દસ રૂપિયાની કિલો. જો કાકા, કાકા શું ભાવ છે વટોણા?
વીસ રૂપિયા, વીસ.
વીસ રૂપિયા.
ઉઠા ઉઠા, વીસ રૂપિયા લા, વીસ.
હા, મિત્રો, તમારે વટાણા જોઈતા તો આવી શકો છો. હું મારા કેમેરામેન ને કહીશ કે જો આ બાજુ દેખાડે, આ બાજુ દેખાડે. હા, જે ડીસા શાક માર્કેટ. હા, બટાકા શું ભાવ?
બડા પાંચ રૂપિયા કિલો, ફુલેવર ત્રણ રૂપિયા કિલો, હોલસેલ ના ભાવ.
ફુલીવર હોલસેલ ના ભાવ. ખૂબ ખૂબ તો આજે આપણે ઘણા સમય પછી આવ્યા છે વિડીયો બનાવવા. આપણે મેન ડુંગળીના ભાવ પૂછવા જઈએ કાકાના વેપારી જોડે કે ડુંગળીના ભાવ શું છે. અચ્છા કાકા, શું ભાવ ડુંગળી? કોમલ ટ્રેડિંગ કંપની છે મિત્રો તમારા ડુંગ. કાકા, શું ભાવ હોલસેલ ડુંગળી?
પાંચસો એસી નું કટું.
જો મિત્રો તમારે ડુંગળી જોઈતી હોય તો તમે આ કાકા જોડે આવીને લઈ શકો છો. હોલસેલ ભાવ છે અને પાંચસો ની એસી નો કટાનો ભાવ છે આ ડુંગળીનો ભાવ. તો મિત્રો આપણે એથી આગળ જાણવાનો કોશિશ કરીએ. તમારે આજુ જોઈતું તો હોલસેલ ના ભાવે. કાકા, કાકા આજુ શું ભાવ હોલસેલ ના ભાવે? આજુ આજુ શું ભાવ હોલસેલ ના ભાવે?
ચાલીસ રૂપિયા કિલો.
તો મિત્રો તમારે હોલસેલ ના ભાવે આજુ જોઈતું ચાલીસ રૂપિયા કિલો છે, જો તમે જોઈ શકો છો. કાકા આ શું ખરી ધવલા? આ હા મિત્રો, તમારે તુવેર જોઈતી હોય, જે આપણે ડીસા શાક માર્કેટમાં તુવેર તુવેર જો તમે જોઈ શકો છો તુવેર. કાકા, તુવેર નો શું ભાવ? તુવેર નો?
ચાલીસ રૂપિયા. હા, ચાલીસ રૂપિયા કિલો.
ભાઈ. હા, અને કાકા લેબુ?
લીંબુ, લીંબુ બરાબર સાઠ રૂપિયા કિલો.
નો સાઠ રૂપિયા કિલો. જો મિત્રો તમે જોઈ શકો છો તુવેર નો ભાવ છે. બરાબર. હા, નીચે ડુંગળી છે ને લીલી. જો મિત્રો તમારા નીલી ડુંગળી. કાકા શું ભાવ નીલી ડુંગળી નો? પાંચ રૂપિયાની?
પાંચ રૂપિયા કિલો.
પાંચ રૂપિયા કિલો. તો જો દર્શક મિત્રો તમારે ડીસા શાક માર્કેટ તમારા ડુંગળી નીલી ડુંગળી જોઈતી હોય તો પાંચ રૂપિયા કિલો આ ભાઈ આપે છે. જો તમારે લેવી હોય તો આવી જશો. આજના દિવસ માટે ભાવ છે કે પછી કેટલા?
પર ડે પાંચ રૂપિયા.
પર ડે પાંચ રૂપિયા. જોઈ શકો છો. એથી મિત્રો આપણે આગળ જો કાકા તમે હા મરચા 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 લેવા તો મરચાનો ભાવ પૂછીએ શું આવે. કાકા શું ભાવ છે આ મરચા? કાકા અરે આ શિમલા મરચા કાકા શું ભાવ?
વીસ રૂપિયા કિલો.
વીસ રૂપિયા કિલો. પછી પેલા શિમલા દેખાય તમને. આ મરચાનો શું ભાવ છે? બાવીસ રૂપિયા કિલો હોલસેલ ભાવ છે દર્શક મિત્રો. તો તમારે જોઈતી હોય તો ડીસામાં શાક માર્કેટમાં જો આ છે ને તમારી દુકાન નામ મંગાજી મંદુરજી ગેલો, તો તમે આવીને લઈ શકો છો. લસણ જો મિત્રો તમારે લસણ જો કાકા લસણ શું ભાવ છે?
લસણ પચાસ રૂપિયા કિલો.
પચાસ રૂપિયા કિલો. જો મિત્રો તમારે લસણ જોઈતો તો આપણા કાકા જોડે આવીને લઈ શકો છો તમે. પચાસ રૂપિયા માત્ર ને માત્ર હોલસેલ ભાવ પચાસ રૂપિયા કિલો. પછી આ ધોણા અને કોબીજ નો શું ભાવ છે?
દસ રૂપિયા કિલો. પચાસ ડબલું.
પચાસ જબલું.
હા, ઉધલું.
અને આ જો આપણે રીંગણાનો અમે ભાવ નહીં પૂછ્યો તો દર્શક મિત્રો જો તમે હા શું ભાવ છે હોલસેલ?
ભાવ અંદર
હા ત્રણ રૂપિયા કિલો. મિત્રો તમે જોઈ શકો છો જ્યાં રીંગણાનો ભાવ સારામાં સારા રીંગણા છે તો તમે આવીને લઈ શકો છો ડીસા શાક માર્કેટમાં આપણે. ચલો શું ભાવ કાકા ભેડા?
પોત્રીસ. જો દર્શક મિત્રો, તમારે હજુ પણ ભેડા હોય તો જોઈ શકો છો ભેડા. હાલમાં ભેડાનો ભાવ બહુ ઊંચો છે, પોત્રીસ રૂપિયા કિલો છે હોલસેલ ભાવ, જે તમે જોઈ શકો છો. તો તમારા ખેતરમાં બહુ ઉભા છે, જોઈ શકો છો કેવો સરસ મજાનો મૂળો છે. શું ભાવે મૂળાના કાકા?
મૂળાના
ત્રણ રૂપિયા કિલો. ત્રણ ત્રણ રૂપિયા કિલો મિત્રો, ફક્ત ને ફક્ત મૂળાના ભાવ ત્રણ રૂપિયા કિલો.
ત્રેવીસ થી પચીસ રૂપિયા
કિલોના હોલસેલ ભાવ છે ને?
હોલસેલ ભાવ.
Thank you તમારો કાકા, ખૂબ આભાર. જો લોકો તમારે આ જુદું હોય વાલ તો તમે અહીંયા આવીને મળી શકો છો. જે કાકા છે જે આપણે ડીસા શાક માર્કેટમાં.
લીંબુ પાંત્રીસ રૂપિયા.
લીંબુના પાંત્રીસ રૂપિયા છે. બીટ બીટનો શું ભાવ છે? ચાલુ રાખો, ચાલુ છે આપણે બીટનો.
બીટનો સારો ભાવ ચાલે છે અત્યારે, દસ થી બાર રૂપિયાનો ભાવ ચાલે છે અત્યારે કિલોના હોલસેલ ભાવમાં છે અને ક્વોલિટી સારી લોકલ ચાલુ છે અત્યારે.
કિલોના હોલસેલ ભાવ. શું નામ છે તમારું? એડો તો જે જે લોકોને જોઈતું હોય તો તમારે લઈ
અમારી દુકાન શાક માર્કેટ એપીએમસી છે ડીસામાં, નરેશકુમાર લોંગમાલ હરિયાણી પેઢી છે અમારી. એકસો એકોતેર નંબરની દુકાન છે અમારી.
અને આ મરચાનો મરચાનો શું ભાવ છે?
આ મરચા આ મરચા પણ પિકાડો મરચા કહેવાય છે, બરોબર.
હા,
અહીંયા ભજીયા ભજીયા તળાવમાં લગ્નમાં ખૂબ ઉપયોગી થાય છે. અને આની અને પચીસ અઠ્યાવીસ રૂપિયાનો ભાવ ચાલે છે આનો.
સારું કાકા, ખૂબ. અને આ જે નવા આદુ છે, આદુનો શું ભાવ છે?
એ આપણે
હવે પણ ના પાડે ને કાકા તો. આદુનો કાકા શું ભાવ છે? આદુનો શું ભાવ છે?
અને ત્રીસ રૂપિયા કિલો.
ત્રીસ રૂપિયા કિલો.
હા,
જો આ જે જ્યાં લોકોને જોઈતું હોય તો તમારી દુકાન નામ બી જણાવશો, આવીને લઈ શકે છે તમારી દુકાને.
આ દુકાનનો બોર્ડ બતાવી દો કેમેરામાં આવીને દેખી લે.
આ જોઈ લે, નરેશ કુમાર લોગમ, ત્યાં તમે મિત્રો આવીને જઈ શકો છો. હા,
લસણ એકસો વીસ રૂપિયા કિલો.
એકસો વીસ રૂપિયા કિલો.
કિલો.
તો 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 જો દર્શક મિત્રો, જો તમારે લસણ જોઈતા તો જેમણે આજના લસણના ભાવ છે એકસો ને વીસ રૂપિયા કિલો. બસ બીજો ગાર ફળીનો ભાવ પૂછી લીધો કે શું ભાવ છે? અરે દ્રાક્ષનો શું ભાવ છે? ખાલી ભાવ ના સમય પૂછે.
દ્રાક્ષ પાંચસો રૂપિયા, આ સાતસો પચાસ.
કિલો ના તો કેરેટ.
ના, કેરેટ ના. દસ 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 કિલો કેરેટ આવે.
હા, દસ કિલો કેરેટ.
હમ આ ગોળ આવે.
પછી સફરજનના હમણાં શું ભાવ છે?
સફરજન સો થી એકસો વીસ પચીસ રૂપિયા.
તો દર્શક મિત્રો, જો તમારે સફરજન દ્રાક્ષ જોઈતી હોય તમે આ ટ્રેન જે શ્રી શંકર ફૂડ કંપની છે ત્યાં તમે આવીને મિત્રો લઈ શકો છો, જે આપણા કાકા જોડે.
કેપ્સ્યુલ આવે, કેપ્સ્યુલ.
હા, આ કેપ્સ આનું શું નામ છે દ્રાક્ષનું?
કેપ્સ્યુલ.
કેપ્સ્યુલ. તો આના કેપ્સ્યુલના શું ભાવ છે?
હા, સાતસો રૂપિયા છે. સાતસો રૂપિયા કેરેટ જાય, કેરેટના સાતસો રૂપિયા.
તમે સફરજન તો આ બોર, આ બોર જે જો દર્શક મિત્રો, જો તમારે બોર જોઈતા હોય તો બોર તમે આવીને લઈ શકો છો. જો બહુ બહુ સરસ મજાના બોર છે. તો આપણા વેપારી સાહેબ છે, એમની જોડે પૂછવાની કોશિશ કરીએ કે બોરનો શું ભાવ છે. શું
વીસ રૂપિયા, વીસ રૂપિયા કિલો, વીસ રૂપિયાથી બાવીસ રૂપિયા કિલો.
વીસ થી બાવીસ રૂપિયા માત્ર ને માત્ર. બહુ સરસ મીઠા મીઠા બોર છે અને ખાલી માત્રાની કિંમત છે વીસ થી બાવીસ રૂપિયાની કિંમત છે. વીસ થી બાવીસ રૂપિયા.
વીસ વીસ થી બાવીસ રૂપિયા.
તો દર્શક મિત્રો, તમારે જોઈતી હોય તો તમે અહીંયા આવીને લઈ શકો છો, જે ડીસા શાક માર્કેટ. જે તમારું નામ જણાવી શકો છો?
મહેશભાઈ મોહનભાઈ.
માળી
મહેશભાઈ કંકોડિયા. હા.
Thank you. મિત્રો, આપણે આજે સંતરાનો ભાવ પૂછીએ, સંતરાનો શું ભાવ છે પૂછવાની કોશિશ કરીએ. તમે છો ને સંતરામાં? હા, જે આપણે શેર છે સંતરાનો હોલસેલ ભાવ પૂછવાની કોશિશ કરીએ. પછી ચીકુનો છે. કાકા, શું ભાવ છે સંતરા?
સંતરા ચોપન વાળા પાંત્રીસ રૂપિયા
કેરેટના
કિલોનો ભાવ.
કિલોનો ભાવ, હોલસેલ ભાવ ને?
હોલસેલ.
પછી આ ચીકુનો શું ભાવ છે?
ચીકુ ચાલીસ રૂપિયા હોલસેલ.
ચાલીસ નો
હોલસેલ કિલો.
કિલો. સરસ. તો તો દર્શક મિત્રો, તમારે જોઈતા હોય તો તમે આવીને લઈ જ અહીંયા આવીને લઈ શકો છો. આપણા કાકાનું નામ જણાવો કે તે અહીંયા એમની દુકાન છે ડીસા શાક માર્કેટમાં. શું નામ છે તમારી દુકાન?
હિંમતભાઈ ઠાકોર.
શું નામ?
હિંમતભાઈ ઠાકોર.
હિંમતભાઈ ઠાકોર આ એમની દુકાન છે. તો મિત્રો, તમે અહીંયા આવીને લઈ શકો છો જે આપણા ફળો, જે સંતરા છે. મિત્રો, જે ડીસા શાક માર્કેટમાં જો તમારે દાડમનો આપણે ભાવ પૂછવાની કોશિશ કરીએ કે દાડમનો શું ભાવ છે? શું ના? હા, પોત્રીસ રૂપિયે
કિલો
હોલસેલ ભાવ.
હોલસેલ ભાવ.
તો દર્શક મિત્રો, જો તમારે દાડમ જોઈતું તો તમે આવીને ડીસા શાક માર્કેટમાં લઈ શકો છો અને હોલસેલ ભાવે પાંત્રીસ રૂપિયા કિલો. ચલો હવે દર્શક મિત્રો, તમે જોઈ શકો છો બહુ સરસ મજાના પપાયા છે. તો આપણે પપાયાનો ભાવ પૂછવાની કોશિશ કરીએ કે કાકા જોડે કે પપાયાનો શું ભાવ છે. તમારે જોતા હોય તો અહીંયા ન્યા ફૂડ કંપની ત્યાં આવીને તમે લઈ શકો છો. કાકા, પપાયાનો શું ભાવ છે?
પપૈયા પચીસ રૂપિયા કિલો.
હોલસેલ ભાવ?
હા, હોલસેલ ભાવ પચીસ રૂપિયા કિલો.
હા, તો દર્શક મિત્રો, તમારે જોઈતા હોય તો જે આપણે ડીસા શાક માર્કેટ તમારે બટાકા જોઈતા હોય તો ભરપૂર ટેરેસ, તો ત્યાં આપણે જે હોલસેલના ભાવે બટાકાના જે નવા બટાકા છે, નવા છે ને કાકા બટાકા, તો નવા બટાકાનો ભાવ પૂછવાની કોશિશ કરીએ કે શું ભાવ છે એમનો, જે આપણા જે વેપારી સાહેબ છે એમની જોડે. સર, આ નવા બટાકા આવ્યા છે તો નવા બટાકાનો શું ભાવ છે હોલસેલના ભાવે?
આ એકસો એસી રૂપિયા મણ, નવ રૂપિયા કિલો.
નવ રૂપિયા કિલો. અને ડુંગળી શું ભાવ છે?
ડુંગળી બાવીસ રૂપિયા કિલો.
બાવીસ રૂપિયા કિલો. તમારું નામ શું છે? જે આ કીધું લોકોને આવીને જોઈતું હોય તો તમારી દુકાનનું નામ જણાવશો?
મારું નામ જગદીશભાઈ સોલંકી, મારા દુકાનનું નામ છે પ્રભુ ટ્રેડર્સ, દુકાન નંબર સત્યાસી.
ઓકે, તમારો ખૂબ ખૂબ આભાર, thank you. તો તો દર્શક મિત્રો, તમારે જોઈતું હોય તો જે જે બટાકા છે, ડુંગળી છે, જે જે એમના વેપારી છે, તો તમે આવીને લઈ શકો છો અહીંયા આવીને. ચલ, હોલસેલ
બોલ ભાઈ, પોત્રીસ થી ચાલીસ રૂપિયાનો ભાવ.
ફાટેલી
એક વાળી આવે. આખી આખી દાડમનો ભાવ છે એસી થી નેવું રૂપિયા.
હોલસેલ નો ભાવ.
હોલસેલ નો ભાવ.
અને જ્યાં ફાટેલી છે એનો
પોત્રીસ થી ચાલીસ રૂપિયા.
તો જો દર્શક મિત્રો, તમારે જોઈતી હોય તો જ્યાં ફાટેલી દાડમ છે એના પોત્રીસ થી ચાલીસ રૂપિયા ભાવ છે અને જે સારા મળી દાડમ છે એમનો ભાવ છે સિત્તેર થી એસી રૂપિયા ને. તો દર્શક મિત્રો, જો તમારે જોઈતી હોય તો જય શ્રી વિહત કૃપા ફ્રૂટ કંપની ત્યાં આવીને તમે લઈ શકો છો, જે આપણે માર્કેટની માર્કેટની અંદર ગેટની સામે જ છે. દર્શક મિત્રો, ચલો, ખૂબ ખૂબ thank you. હા, વિજયભાઈ, જેમ શું નામ તમારું? વિજયભાઈ નું નામ છે, વિજયભાઈ દુકાન. જય thank.